ઉખાણું પેલું, દિવસના લટકી રાતમાં અટકી, બતાવો એ શું? તો મિત્રો, આનો જવાબ છે સોય દોરો. ઉખાણું બીજું, કાળી કાળી મેસ મમ્મી, લાલ લાલ છોકરા, જ્યાં ભાગે મમ્મી ત્યાં ભાગે છોકરા, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું ત્રીજું, ચાર અક્ષરનું મારું નામ, ટીનમીન તારા કરવાનું મારું કામ, લગન ઉત્સવ હોય ભલે તહેવાર, બધામાં મારું નામ. તો મિત્રો, આનો જવાબ છે ફૂલઝરી. ઉખાણું ચોથું, ના ઝાડ છે ના તો એ ખેતરમાં, ના અનાજ ના તો એ ફળ, ખાવામાં એ વપરાઈ જાય તો કોણ જાણી નામ બતાય? તો મિત્રો, આનો જવાબ છે મીઠું. ઉખાણું પાંચમું, કાળું છે મારું રૂપ, હોય ભલે પછી વરસાદ કે ધૂપ, ના તો હું પતંગ ના તો હું વિમાન, સાંભળી મારી વાણી બંધ કરે સૌ કાન, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે કાગડો. ઉખાણું છઠ્ઠું, હરણ જેવી એની ચાલ, ઊંટ જેવી એની બેઠક, શરીર એનું લીલુંછમ, ના હોય એને એકેય બાલ, તો બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે દેડકો. ઉખાણું સાતમું. ગોલુ અને મોલુ બંને દોસ્ત છે. એકવાર ગોલુની મુરઘીએ મોલુના ઘરે જઈ ઈંડા આપ્યા, તો કહો એ ઈંડા કોના થશે, ગોલુના કે મોલુના? તો મિત્રો, આનો જવાબ છે એ ઈંડા મુરઘીના થશે. ઉખાણું આઠમું. એક ખોરાક ઘરે ઘરે હોય, શરીર એનું પૂરું ફાટે, એના વગર ના ઘર ચાલે, તો કોણ જાણી નામ બતાવે? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ઘઉં. ઉખાણું નવમું. ચોકી ઉપર બેઠી એક રાણી, માથે આગ બદનમાં પાણી, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. બુદ્ધિમાન ઉખાણું. ઉખાણું અગિયારમું. પગ નથી છતાં ચાલતી રહેતી, હાથથી એનું મોઢું લૂછતી રહેતી, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું બારમું. ના હોય એને કોઈથી લડાઈ, ના હોય એને કોઈથી ઝઘડો, છતાં સદાય થાય છે એની પીટાઈ, તો બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ઢોલ. ઉખાણું તેરમું. ત્રણ અક્ષરનું એનું નામ, આવે છે ખાવામાં કામ. છેલ્લો અક્ષર કપાય તો હળ બની જાય અને વચ્ચેનો અક્ષર કપાય તો હવા બની જાય. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે હલવા. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું ચૌદમું. ખુલ્લી રાતમાં પેદા થાવું, પાનમાં હું સૂઈ જાઉં, મોતી જેવી સુરત મારી, વાદળોની હું પોતી કહેવાતી. તો બોલો, એ કોણ? જો મિત્રો, તમને આનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં દેજો. તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ, ઝાકળ બિંદુ. મગજ ઘસવાવાળું ઉખાણું. ઉખાણું પંદરમું. ભરતને ચાર ભાઈઓ છે, રાકેશ, સંજય અને મહેશ. તો ચોથા ભાઈનું નામ શું હશે? તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આનો જવાબ છે ભરત.